ગારીયાધાર ટાઉન વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. ગારીયાધાર પોલીસનો અસામાજિક તત્વોને ડર જ ન રહ્યો હોય તેમ હુમલો કરી રહ્યા છે. સુખનાથ પ્લોટ વિસ્તારમાં અસામાજિક તત્વોને ગાળો બોલવાની ના પાડતા હુમલો કરાયો. આલાભાઈ ખાંભલિયા નામના રત્નકારને માથામાં ભાગમાં લોખંડનો પાઇપ મારી ઈજા પહોંચાડી. ગારીયાધાર પોલીસે જગદીશ પરમાર અને દિનેશ ઉર્ફ સનેડો ભાલિયા નામના વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. જો ગારીયાધાર પોલીસ આવારા તત્વો પર અંકુશ નહીં લે, આવનારા દિવસોમાં અસામાજિક તત્વો બેફામ બની ગુંદાગીરી કરશે. Bureau report, Gariadhar.
Okay, તમારું નામ?
આલાભાઈ.
એટલે ભાઈ, કઈ જગ્યાએ શું બનાવજો?
હું વેલાવદર રહું છું ત્યાં. એટલે ગારિયાધાર મારા ભત્રીજાને કારખાનું છે, એની પાછળ એ લોકો દારૂ પીને અવારનવાર ઝઘડા ચાલતા જ હોય છે. એના એનો મોટો બુટલેગર છે. આજે સનેડો બહુ સનેડો છે ને એ, અને એનો એક સાગરીત હતો જગદીશ કરી, બરોબર. એમને મને પાઇપ મારી, સનેડાએ પકડી રાખ્યો અને અવારનવાર આવાનવાર એ લોસા હોય જ છે એને.
કેટલા જણા હતા મારવાવાળા?
બે બે જણા હતા સર.
શું નામ?
એકનું નામ સનેડો ને એકનું નામ જગદીશ.
બીજું?
બસ બે જણા જ હતા એ મારવામાં. સને લોખંડનો પાઇપ હતો.
શું હથિયાર હતું ભાઈ પાસે?
સનેડાએ પકડી રાખ્યો, જગદીશે ઘા કર્યા છે.
કોઈ જૂની અદાવત?
નહીં, કોઈ જૂની અદાવત નહોતી, પણ દારૂ પીને અવારનવાર એ બોલતા હતા ગાળ્યું. એટલે હું ત્યાંથી નીકળ્યો એટલે પૂછ્યું, ભાઈ શું કામ ગાળ્યું બોલો છો? તો મને મારવા માંડ્યા પછી
માથાકૂટ કરવાનું કારણ?
એ ગાળ્યું બોલતા હતા એટલે મેં એને કીધું, ગાળ્યું બોલો માં, અમારું કારખાનું છે એમ.
બરાબર. આ કઈ અત્યારે કઈ જગ્યાએ અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા?
કે તારે શું છે એમ. જી, હું અહીંયા ભાવનગર હોસ્પિટલમાં છું દવાખાને.